નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવાપુરા પોલીસ સ્ટેશનના પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી એબ્સકોન્ડર ઝોન સ્કોડ ઝોન-૨. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ટ્રાફિકના ડોક્ટર લીના પાટીલ સાહેબ શ્રી નાઓએ આપેલ સૂચના માહિતી મુજબ નાયબ પોલીસ કમિશનર ઝોન-૨ ના અભય સોની સાહેબ તથા સીધા માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાંથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચનાને આધારે એબ્સકોન્ડર ઝોન-૨ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરજે સોલંકી તથા સ્કોડના માણસો ઝોન-૨ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ટીમને મળેલ સંયુક્ત ખાનગી બાતમી આધારે નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જે મુજબ છેલ્લા 3 મહિનાથી નાસ્તા ફરતા તોહમતદાર ચંદુ ગોવિંદરામ ખટીક, રહેઠાણ મકાન નંબર 13, આકાશ દર્શન એપાર્ટમેન્ટ, પેન્ટર તાનાજીની ગલીમાં, નવાપુરા, વડોદરા શહેરના રાવપુરા ટેકરા ખાતે ઉભેલ હોવાની બાતમી મળતા સદર જગ્યાએ જઈ તપાસ કરતા બાતમી અને વર્ણન મુજબ સદર આરોપી મળી આવતા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલા આરોપીમાં ચંદુ ગોવિંદરામ ખટીક.